ખેરાલુમાં ભગવાન શ્રીરામની યાત્રામાં થયો પથ્થરમારો. પોલીસે અંદાજે 10 રાઉન્ડ ટીયર ગેસના સેલ છોડ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર અયોધ્યા નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, ત્યારે હવે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ત્યારે ખેરાલુમાં બહેલીમવાસ વિસ્તારમાં પસાર થઈ રહી હતી શોભાયાત્રા, જેમાં મુસ્લિમ સમાજના તોફાની ટોળાએ મકાનની છત ઉપર મહિલાઓ સહિત અન્ય પુરુષો પોતાના હાથમાં પથ્થર લઈને ફેંકતા નજરે પડે છે. ત્યારે સમગ્ર ઘટના અંગે ખેરાલુ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ બધું કાબૂમાં કરી લીધું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે પરિસ્થિતિ પર મેળવ્યો કાબુ, હાલ શાંતિનો માહોલ છે. ત્યારે હવે આવા સંજોગોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને વાયરલ વિડીયો આધારે તપાસ હાથ ધરવામાં આવી છે અને હવે આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં ભરીને સજા કરવામાં આવે તેવી માંગ હિન્દુ ધર્મના લોકો ઈચ્છી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું છે કે આખરે પોલીસ તંત્ર દ્વારા આવા રાષ્ટ્ર વિરોધી ગુંડા તત્વોને ક્યારે ઝડપી પાડી જેલ હવાલે કરશે.